ઉંડેરા ગામની હદ વિસ્તારમાં કંકાવટી ઓટ્રિયમ કોમ્પ્લેક્સ ફાયર એનઓસી ન હોવાનું જણાવી સીલ કરવામાં આવતા વેપારીઓના પરિવારના ચારસોથી વધારે લોકો સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના હદમાં આવેલા ઉંડેરા ગામની હદ વિસ્તારમાં કંકાવટી ઓટ્રિયમ નામનું કોમ્પ્લેક્સ આવેલું છે, જ્યાં એંસીથી વધારે નાગરિકો તેઓનો રોજગાર ચલાવી રહ્યા છે, જેઓને માનસિક અને આર્થિક ત્રાસ આપવાના હેતુથી વડોદરા મહાનગર સેવા સદને ફાયરના અધિકારીઓ દ્વારા આ કોમ્પ્લેક્સને જાન્યુઆરી બે હજાર એકવીસથી ફાયર એનઓસી ન હોવાનું જણાવી સીલ કરવામાં આવ્યું. જે તે સમયે ફાયર એનઓસી કોમ્પ્લેક્સના વહીવટકર્તા જસભાઈ મોતીભાઈ ચાવડાના નામે લેવામાં આવી હતી, જેમનું એપ્રિલ બે હજાર બાવીસમાં અવસાન થતાં ફાયરના અધિકારીઓ દ્વારા અમને કહેવામાં આવ્યું હતું કે વ્યક્તિ હયાત નહીં હોવાના કારણે એનઓસી રદ કરીએ છીએ અને નવી અરજી આપ્યા બાદ અમે ફાયર ન કાપી શકીશું. ફાયર એનઓસી રદ કર્યા બાદ આજ દિન સુધી એટલે કે ચાર વર્ષથી ફાયર એનઓસી આપવામાં આવ્યું નથી અને કોમ્પ્લેક્સને સીલ કરી દેવાયું છે, જેના પરિણામ સ્વરૂપે કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા વેપારીઓએ લોનના રૂપિયા અને કોર્પોરેશનને ટેક્સ કોઈપણ જાતની આવક વગર ભરવો પડી રહ્યો છે, જેના કારણે વેપારીઓ આર્થિક ભીસમાં આવી ગયા છે. અધિકારીઓના બેવડા વલણના કારણે લાખોનું નુકસાન ભોગવી રહેલા વેપારીઓને આવનારા સમયમાં ન્યાય નહીં મળે તો એંસીથી વધુ વેપારીઓના પરિવારના ચારસોથી વધારે લોકો સામૂહિક આત્મહત્યા કરીને વિરોધ નોંધાવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ઉંડેરા ગામ ગ્રામ્ય વિસ્તાર છે અને એમાં કંકાવટી એટ્રિયમ કરીને કોમ્પ્લેક્સ આવેલું છે, જે બે હજાર એકવીસથી ફાયર એનઓસી ના હોવાનું જણાવીને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવ્યું હતું. હવે અમારી પાસે બે હજાર ઓગણીસમાં જ્યારે બુડામાં હતો અમારો વિસ્તાર, ત્યારે અમારી પાસે ફાયર એનઓસી પણ હતી અને બે હજાર એકવીસમાં કોર્પોરેશને રિન્યુઅલ પણ કરી આપી હતી. પણ ત્યારબાદ કોઈ કારણસર એમણે ફાયર એનઓસી રદ કરી અને પછી ફાયર એનઓસી નથી એવું કહીને આખે આખું કોમ્પ્લેક્સ અમારું સીલ કરવામાં આવ્યું હતું. હવે આગળ અમારી માંગણી એટલી જ છે કે ભાઈ, અમને ચાલીસથી પચાસ દુકાનદારો છે જે જીવન ગુજરાન આની પર જ ચલાવી રહ્યા છે. અમારો વેપાર, રોજગાર, ધંધો આના પર જ ચાલી રહ્યો હતો. આર્થિક રીતે બધા તૂટ્યા છે અને પડી ભાંગ્યા છે. તો અમને અમારો રોજગાર મળે એ માટે અમે અમારા તરફથી હજી પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ, અમને ફાયર એનઓસી કોમ્પ્લેક્સની આપે અને અમારી દુકાનો ખોલી આપે. અમે વડોદરા મહાનગરપાલિકાના તમામ અધિકારીઓને અમારા તરફથી બનતા બધા પ્રયાસો કર્યા, રિક્વેસ્ટ કરી, અરજીઓ આપી, કાગળ કર્યા. ન્યાય માટે અમે હાઈકોર્ટમાં પણ ગયા છે કે ભાઈ, અમને ન્યાય આપો. તે છતાં અમારી વાત હાઈકોર્ટમાંથી તો અમને સ્ટે ઓર્ડર મળ્યો છે, પણ અહીંના જે મહાનગરપાલિકાના અધિકારીઓ છે અમને થોડું પણ સાંભળવા તૈયાર નથી.